Good morning Pinkiben, very very good morning, સુપ્રભાત. પ્રયાગભાઈ ચા પીવે છે. પ્રયાગભાઈ સવારમાં નાસ્તો કરે છે. જય માતાજી, જય જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ના બ્લોગની શરૂઆત કરીએ. છે દસ. અહીંયા પાછળ બેઠા છે ગાર્ડનમાં. સાપુ જોજી ભાઈ,
ચોપડીઓ કંટ્રોલ આવે.
કેરીઓ હાગ નહીં પડતી નહીં જી, છઠ્ઠા મહિનામાં પડશે.
આ બાજુ કેરી હોય છે ને
હમ
બે જાય,
શું મોટી જોઈ મેં.
બે જાય.
ઓહો,
પેલી ત્રણ લઈ જવી, આ ત્રણ લઈ લે,
અરે ઉપર મોટી બધી, અરે મોટી.
આ ત્રણ લઈ ભેગી. આ જો
હમ
આ રે આ બાજુ
કઈ બાજુ?
જવા દે નજીક ને ચાલે.
હા ને, ફુવારો ચાલુ કરી દીધો છે પાછળ ગરમીમાં. ધીમું કર્યું નહીં,
ના, બરાબર છે.
સારું પક્ષીઓને ઠંડુ તો રે નહીં.
એટલે હું એટલે જીવન સારું છે. આગળ ફુવારો ચોટવા જેવો દિવાળી આટલે એટલા પલળી જાય, આટલું પલળી જાય, આ એટલું પલળી જાય.
હમ
આ તો આવી ગયેલો ફુવારો બધો. આટલું બાકી હતું એટલા હો પલળતું. ચોકલેટી બટ્ટા કહેવાય.
જોયા તા બધા. હવે બીજા લાયા તા કાલ તો તોડે તા માસી. એ બે જ છે સાદા.
આપણે કઢી થઈ જવા ખાવાની
પિંકી હન
કઢી કઢી બહુ થઈ ગઈ. હા, એ ચોકલેટ જોઈ
એ અલગ, અરે અલગ બટાકા.
હા, એ ચોકલેટી
ચાર આવી ગયા છે મિત્રો. ઉત્તર ગુજરાત ફરી ઊંઝામાં નકલી જીરું બનાવવાનું કૌભાંડ. તેરથી સોળ મે સુધી ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલથી ગરમી બેથી ત્રણ ડિગ્રી ઘટશે. કાલની મેચમાં સીએસકે ધોનીને હારી ગયા. રોમાંચક મેચમાં જીત સાથે ટાઇટન્સની પ્લે ઓફની આશા જીવંત. ક્યાં છે? બાર ને પાંચ થવા આવી છે બપોરના અને ડિમ્પલ અને પિંકીબેનને શું બનાવ્યું છે જુઓ.
કઢી રોટલી, ભટ્ટાની કઢી અને રોટલી,
જોઈએ કઢી રોટલી, હમ ભટ્ટા,
ઘરના ભટ્ટા,
ઘરના ભટ્ટાની કઢી,
વાડીના વાડીના.
વાડીના ભટ્ટા નહીં. હા, સાડા બાર વાગ્યા મિત્રો અને જમવાનું થઈ ગયું છે. ડિમ્પલને બનાવી દીધું છે, પિંકીબેને જમવાનું.
હવે તો બે નાખે તો મારે.
સરસ મજાનું જમવાનું છે આજે મેનુમાં કઢી
રૂપિયા હું ભાગી દઉં.
હા,
અને રોટલી અને ડુંગળી.
આ તો એક જ થઈ,
અમિત, આમાંથી એક વાટકો
એ વાહ, ફૂલાવ
એકમાં જ બપોર થઈ જશે.
વાટકો કાઢી પણ ગરમ જ પિંકી બેન નીચેનો નીચેનો મોટો
નાની ચાલે આવડો મોટો. દિલ કો ક્યા હો ગયા, અભી તો
તો યાર હંગાત નહીં લાય, ચાર આયા હંગાત નહીં લાય.
કભી
ખો ગયા.
ભગવાનનું નામ તો ખાતા ખાતા.
ઓકે, તમે લ્યો. જય માતાજી.
જય માતાજી.
હવને સારું કરજો હો. રમાપી પપ્પા આવી ગયા છે, હજુ મમ્મી દેખાતી નહીં.
ચોકલેટી ભટ્ટાની કઢી.
હા, હમણાં હાલ જ જોયા હતા, બતાવ્યા હતા તમને. એ ભટાની કઢી બનાવી છે ડિમ્પલે.
આ એકદમ ગળી નહીં.
ભાઈ અને મમ્મી આવી ગયા છે.
તારા છે.
કેવી હે બગા કઢી? જોરદાર બનાવી હો ભાઈ, બૂમ પડાવી દીધી. મેં ચેક કરી દીધી. જુઓ,
હા, કાંઈ શું જરા
આવું તો માઉન્ટ આબુ નતું.
કઢી રોટલા મસ્ત બન્યા.
હમ
માઉન્ટ આબુ બધી જગ્યાએ જમવાનું જોરદાર મળે.
ના, પણ મજા તો આપણા ઘર જ આવે.
લો આ
ઘરની જે ખાવાની મજા હે ને એની વાત જ ના આવે.
લેવી અંદર મૂકું. ઓય મમ્મીનું
લે.
ડુંગળી લેવી.
કેવું ભગત, ચેક કરજો,
આ ગળી ડુંગળી.
ચોરી આલો પણ મારે બધાને નહીં લે પેલી આ.
ચેક કરીને.
ઘરની નહીં લેવી?
ઘરની લેડીઝો જે બનાવતી હોય ને એ જ ખાવાની મજા.
આ તો બનાવે છે ઘરની.
ડિમ્પલે કઢી બનાવી એટલે પછી પેલા કોને હારી જ કે પણ
સાચી વાત છે, ડિમ્પલે બનાવી. હા, વીરુને સ્કેટિંગ લાવ્યા છીએ. કેટલાના છે પ્રયાગભાઈ? બે હજાર રૂપિયા.
સત્તરસો.
હમ જો વીરુને કઈ કંપની છે?
નાઇન. હા, વીરુને હવે સ્કેટિંગ આવડી ગયું છે. જજે હોમું, એકવાર જજે. જા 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 જા, તું ધીમે ધીમે સ્પીડ લાય, વળી જા.
ખીચડી, શાક, રોટલી.
આનો મારચો. જય મા જ્યોતિ, જય બ્રહ્માણી.
મેં એને કહી દીધું તું પણ
સાડા આઠ વાગ્યાને જમવાનો સમય થઈ ગયો છે.
બસ રસોઈ નતો બસ પછી હું લઈ
બટાકા ખીચડી, ખીચડી બટાકા શાક.
ચટણી કાપડો મરચો પડે ને પતી ગયો.
મરચું પતી ગયું, ચટણી કાઢી.
મમ્મી હેડો.
હવે આ પતિ તો ક્યારે થયું?
પિંકી બેન હજુ આયા નથી જમવા માટે.
હવે નહીં તીખો એ હળદર નહીં પતી.
હા, તીખો છે.
આવી ગયા છે જમવા. મમ્મી પણ જમી લીધું છે.
કેટલા દિવસ રહ્યા?
શું કહેવું પિંકી? દસ દિવસ થવા આવ્યા પિંકી બેન? હા, દસ દિવસ થવા આવ્યા છે. બાર દિવસ થશે પિંકી બેન અહીંયા. હજુ સોમ મંગળવારે જવાની ઈચ્છા છે અને રહેવું જ જોઈએ હું તો કહું.
સારું ફાવે છે અહીંયા પિયર.
એ બધા.
વાગ્યા છે મિત્રો રાતના સાડા નવ. વીરુ અને એના પપ્પા અહીંયા બેઠા છે. પ્રયાગભાઈ, ચલો વીરુ, ચલો વીરુ, સ્કેટિંગ અહીંયા બોલે છે.
બોલો.
હમ
નહીં ફાવતું, પડી જવાય.
થઈ જાય. ચાલ, આવું તો કમ્પ્લીટ જ છે તું. આવડી જ વીરુ, આમ તો આવડી જ ગયું હો. પેલી બાજુથી વળકમાં આવજે, આ બાજુથી વળકમાં આવી જા. યા, હવે ગોળ રાઉન્ડ મારજે, ખાલી ગોળ ગોળ ફર, ગોળ ગોળ ફરે. ચમ કેમ નહીં ફાવતું? વીરુને હવે કમ્પ્લીટ આવડી ગયું છે. ચલાવજે વીરુ. અરે વાહ, બગાય, ભાગ ભાગ બચ્ચે ભાગ. વાહ ભાઈ વાહ. રિવર્સ વીરુ, રિવર્સ.
આયા. વાહ, વીરુને સ્કેટિંગ આવડી ગઈ છે હવે, કમ્પ્લીટ કમ્પ્લીટ ચલાવે છે.
મમ્મી આવી.
પિંકીબેન અહીંયા વોકિંગ કરે છે પાછળ, જુઓ તમે જોઈ શકો છો ગાર્ડનમાં. અને આજના વિડીયોનો અહીંયા એન્ડિંગ કરીએ છીએ. આરતી, આરાધ્યા અને આરવ અમારા ઘરે છે, એ પણ વીડિયો જોતા હશે તો એમને પણ ગુડ નાઇટ. અમિત પ્રજાપતિ બ્લોગમાં જો તમે નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. મળીએ ત્યાં સુધી નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. ગુડ નાઇટ સૌને. પિંકીબેન, ગુડ નાઇટ.